બનાસકાડા જિલ્લાના થરાદ ખાતે આવેલી રાજપૂત સમાજની કન્યા છાત્રાલયમાં રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવી હતી જેમાં ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગ પોલીસ બેઝ સપોર્ટ સેન્ટર પોલીસ સ્ટેશન થરાદના રેખાબેન એલપીએ મહિલા સુરક્ષા અને ગુજરાત સરકારની મહિલા લક્ષી યોજનાઓ જેવી કે એકસો હેલ્પલાઇન સી ટીમ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન વાહલી દીકરી યોજના બેટી બેટી મહિલા સ્વાવલંબન સ્ટોપ સેન્ટર મહિલા સશક્તિકરણ દીકરીઓના ભવિષ્ય માટે ચિંતિત મોબાઈલ ફોન ઉપયોગ તેમજ કુરીવાજ દૂર કરવા જેવી માહિતી આપી હતી ત્યારબાદ રાજપૂત સમાજના અગ્રણી ડી રાજપૂતે દીકરીઓ માટે શિક્ષણ જરૂરી છે અને તેમજ ત્યારબાદ રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂતે દીકરીઓ માટે શિક્ષણ જરૂરી છે તેમ જણાવ્યું હતું અને ડોક્ટર રિતેશભાઈ પ્રજાપતિએ આરોગ્ય વિશે તેમજ ઉત્તમભાઈ માળીએ એડવોકેટ કાયદાકીય માહિતી આપી હતી આ કાર્યક્રમમાં મહેમાનોને સાલતી સન્માન કરવામાં આવ્યું હતું ડીડી રાજપૂત રાજપૂત સમાજના અગ્રણી ડોક્ટર રિતેશ પ્રજાપતિ કાનજીભાઈ પ્રમુખ રેખાબેન પરમાર મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગ્રહ વિભાગ થરાડ ઉત્તમભાઈ માળી કાનૂની સેવા સત્તા મંડળ થરાદ હાડાજી રાજપૂત પત્રકાર હરદીજી સોલંકી દશનસિંહ ચૌહાણ સહિતના રાજપૂત સમાજના છાત્રાલયની વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી ચોવીસ જાન્યુઆરી બાલિકા દિવસ અંતર્ગત આજ રોજ આપણે થરાદ ખાતે કન્યા છાત્રાલય ખાતે આજે આપણે આયોજન કરી કરીલી છે જેમાં ઈકરીઓને શિક્ષણ આરોગ્ય લેવલે કેવી રીતે આગળ શું ધ્યાન રાખવું શું પ્રગતિ કરવી એ બાબતથી લઈને

પોતાના ભવિષ્ય માટે આગળની પોતાની શિક્ષણની કારકિર્દી માટે સુંદર મજાનું એમણે માર્ગદર્શન આપ્યું ડૉક્ટર રિતેશભાઈ પણ સાથે સામેલ હતા એમણે પણ દીકરીઓને સ્વાસ્થ્ય માટે હેલ્થ માટે અને આગળના શિક્ષણ માટે પણ ખૂબ સરસ મજાની એમણે પણ સમજણ આપી આમના દરેક મહેમાનોએ જે જે શિક્ષણ દીકરીઓને આપ્યું એ એમના ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ ખૂબ જ કામ આવશે એવી મને લાગણીને આશા છે